Visavadarમાં આજે ચૂંટણીનો માહોલ જામી ચૂક્યો છે. વહેલી સવારથી જ મતદારો છે તે મતદાન કરવા માટે મતદાન મથક પહોંચી રહ્યા છે. ત્યારે આ વચ્ચે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર kirit patel તેમના પત્ની સાથે પોતાના આણંદપુર ગામ ખાતે મતદાન કરવા માટે પહોંચ્યા છે. સાથે જ Visavadarના પૂર્વ ધારાસભ્ય Bhupat Bhayaniએ પણ ભેંસાણમાં મતદાન કર્યું છે. હાલ શું અપડેટો આવી રહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે જે દિવસની રાહ જોવાઈ રહી હતી, ઓગણીસ જૂન, Visavadarમાં જે ચૂંટણીનો માહોલ ગરમાયો હતો, નેતાઓની નિવેદનબાજી જોવા મળી રહી હતી, તે તમામ બાબતો વચ્ચે આજનો દિવસ તે ત્યાંના લોકો માટે ખૂબ મહત્વનો દિવસ છે, કેમ કે તેમણે પોતાનો જનપ્રતિનિધિ પસંદ કરવાની જે તક મળી છે. આજે Visavadarની જનતા અને કડીની જનતા છે તે લોકશાહીના પર્વની ઉજવણી કરી રહી છે. સવારથી Visavadarમાં ઉત્સાહભેર માહોલ મતદારોમાં જોવા મળી રહ્યો છે. મતદાન મથક સુધી મતદારો પહોંચી રહ્યા છે અને પોતાના મનગમતા ઉમેદવારોને પસંદ કરી મતદાન પણ આપતા જોવા મળી રહ્યા છે. ત્યારે કેટલીક જગ્યાએ જે રીતે બબાલના દ્રશ્ય સામે આવી રહ્યા છે, આમ આદમી પાર્ટીના નેતાઓ અને સમર ભાજપના સમર્થકો વચ્ચે જે વિવાદ થઈ રહ્યો છે તે દ્રશ્ય પણ આપણે જોઈ રહ્યા છે. ત્યારે આ વચ્ચે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર kirit patel અને તેમના પત્ની સાથે તેમના ગામના મોટી સંખ્યામાં લોકો છે તે આણંદપુર ખાતે આવેલા મતદાન કેન્દ્ર ઉપર મતદાન કરવા માટે પહોંચ્યા છે. Visavadarની ચૂંટણી એ ખૂબ જ મહત્વની ચૂંટણી આમ આદમી પાર્ટી, ભાજપ અને કોંગ્રેસ માટે માનવામાં આવી રહી છે. તમામ પાર્ટીઓએ એડી ચોટીનો જોર લગાવ્યો છે, ત્યારે આ ચૂંટણી ખૂબ જ રસપ્રદ રહેવાની છે. અત્યાર સુધી જોવા જઈએ તો મતદાનની ટકાવારી છે તે ધીમે ધીમે વધતી દેખાઈ રહી છે અને હાલની પરિસ્થિતિ પ્રમાણે જોઈએ તો આગામી જે કલાકો છે તેમાં મતદાન છે તેની ટકાવારી વધી શકે છે તેવું પણ કહેવાઈ રહ્યું છે, કેમ કે અત્યારે જે ત્યાંના મતદારો છે તે ઉત્સાહભેર આ મતદાનમાં ભાગ લઈ રહ્યા છે. ત્યારે આ વચ્ચે Visavadarના પૂર્વ ધારાસભ્ય Bhupat Bhayaniએ પણ પોતાની પરિવાર સાથે આજે મતદાન કેન્દ્ર ઉપર મતદાન કર્યું છે ને હાલ મતદાનની પ્રક્રિયા છે તે ચાલી રહી છે. હવે આગામી ત્રેવીસ જૂનના રોજ ખબર પડશે કે Visavadarની કમાન જનતા કોને સોંપે છે, કોણ વિસાવદર ઉપર રાજ કરે છે તે હવે આગામી સમયમાં બતાવશે. પરંતુ હાલ તો મતદારોમાં એક અનેરો ઉત્સાહ મતદાનને લઈને જોવા મળતો તેવું કહેવાઈ રહ્યું છે. ત્યારે સાંજ સુધી કયા પ્રકારના માહોલમાં મતદાન થાય છે, કેવી સ્થિતિ જોવા મળે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.